એક, બે, ત્રણ.
બે, ત્રણ.
આઠ.
કુકડી રાણના વચ્ચે બોલી છે, ભૂલ પડાય.
પણ હું નથી બોલ્યો.
આ એક નોટ વધારાની જતી રહેશે ને તો શેઠિયો હોજ આવતા પેલ મને આમ ખાવાય નહીં આલે.
પણ હું નથી બોલ્યો. ઓલા બા બેઠા નહીં બોલ્યા.
વાવ, કે બાત. એક, બે, ત્રણ.
ઓગણે પચીસ પચીસ
આને મગજ છે કે નથી?
છે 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 થોડું ઘણું.
આઉટ છે, આઉટ.
કોઈના શેટર ભેડાઈને આવશે ને તો તમારે ઠપકો આવશે. આવવાનું છે ને આખો એવું.
એમ તો નહીં ભેળાવતો.
એ હવે વચ્ચે બોલતો નહીં, સાઈડ માં જતો રે.
તે મૂંઝો અમે ચાર બોલ્યો છું, પેલો ઢોલી બોલ્યો તો.
પૈસા લેવાના છે.
પૈસા તો લેવાના છે, પણ સાપ આવી દો નહીં પેલા.
કુકડી રાણના અડધી રાતે આવો ને છા માગો, તમને શરમ નહીં આવતી? અત્યારે દૂધ વધ્યું હોય ને એ મેળવી નાખ્યું હોય.
અને પેલી બકરી નહીં બોધી, એ બોધી જો તો
તારી માં બકરી નથી. હા, એ તો ચોકી કરવા શેઠ મેલી ગયેલા હે, કૂતડી બાંધેલી છે.
કૂતરી છે.
ઓય,
કેમ બકરી જેવી લાગે? ઘણું દૂધ પાઈ નાખ્યું છે તમે તમારું.
તું જતો રે ને અહીંથી, માથું ચડાયું.
તેમાં તમે જતો રહ્યો તા. હાલ તો પૈસા હાડો તા.
આપા, આ પૈસા કોને આપો?
હા, ગગાને આપો.
ગગા, પૈસા તારે લેવાના છે.
બોલો. હા,
તમારા ઘરમાં ડોહાની કઈ વેલ્યુ જ નહીં.
ડોહાન તો આમ ઉતા ભાડે રાખ્યા અડધી ગાડી.
અભણ છે, અભણ.
બાવ, તમારે તમે કેટ જઈ છો?
વ્યવહાર બધો છોકરાને દીધો આવે.
આ જાણે જાણે છોકરા વ્યવહાર રાખવા માંડ્યા. બા મરી જાઓ.
છેલ્લે દે, છેલ્લે દે બાવ.
એ છોકરા, લે આ પૂરેપૂરા ચાલીસ લાખ છે, ગણી લેજે.
બોલો, કેટલા કીધા?
ચાલીસ લાખ છે, આને ગણી લેજે.
ભલે તારે,
જો બારે જઈ અને ગણીને એક નોટ પણ ઓછી થશે તો પછી એક રૂપિયો નહીં આપો.
ભલે તારે.
લે ચલ ચલ ફૂટ.
હાડો કાકા.
અરે આપા,
અરે બેટે કાકા.
આપણે ચાલીસ હજાર લેવાના હતા.